નસવાડી તાલુકાના રામપુરી ગામમાં માઇનોર કેનાલ બંધ થતા ખેડૂતોમાં આક્રોશ, જગતનાતાતની બનશે દયનીય સ્થિતિ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LOK DARPAN ન્યૂઝ નેટવર્ક, ગુજરાતનો પોતાનો અવાજ. નસવાડી તાલુકામાં આવેલા રામપુરી ગામમાં નિગમ દ્વારા માઇનોર કેનાલ બંધ કરી દેવાતા ખેડૂતોમાં ભારે રોષ ફેલાયો છે. હાલ ગામના ખેડૂતો દ્વારા તલ, મકાઈ જેવા પાકોનું વાવેતર કરવામાં આવ્યું છે, પરંતુ પાણીના અભાવે પાક સુકાઈ જવાની ભીતિ સેવાઈ રહી છે. નિગમ દ્વારા અચાનક જ માઇનોર કેનાલને બંધ કરી દેવામાં આવતા ખેડૂતોને પૂરતું સિંચાઈનું પાણી મળતું નથી. વારંવારની રજૂઆતો છતાં કોઈ યોગ્ય કાર્યવાહી ન થતા ખેડૂતો ચિંતિત બનાયા છે. આ મુદ્દે રામપુરી ગામના ખેડૂતો એકત્રિત થઈ સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન નોંધાવ્યું હતું. ખેડૂતોએ જણાવ્યું હતું કે જો વહેલી તકે કેનાલમાં પાણી છોડવામાં નહીં આવે તો તલ અને મકાઈના પાકને ભારે નુકસાન થશે, જેના કારણે તેમની આવક પર સીધી અસર પડશે. ખેડૂતોએ નિગમના અધિકારીઓ સામે આક્ષેપો કર્યા હતા કે યોગ્ય આયોજન વિના કેનાલ બંધ કરી દેવામાં આવી છે. ખેડૂતોની માંગ છે કે તાત્કાલિક માઇનોર કેનાલમાં પાણી છોડવામાં આવે અને ભવિષ્યમાં આવી પરિસ્થિતિ ન સર્જાય તે માટે કાયમી ઉકેલ લાવવામાં આવે, નહીંતર આ આંદોલનને વધુ ઉગ્ર બનાવવામાં આવશે તેવી ચેતવણી પણ ગામના ખેડૂતો દ્વારા આપવામાં આવી હતી. નમસ્કાર.
રામપુરી ગામના જે ખેડૂત છે એને પાણીની સમસ્યા છે અને કેનલનું પાણી મળતું નહીં. અત્યારે અમારે તલનું વાવેતર ચાલુ છે અને મકાઈમાં નું મકાઈમાં ને પાણીની જરૂર છે. ખાતર નાખીને અમે વાટ જોઈએ છે અને આ લોકો જે કર્મચારી છે એ પાણી વારંવાર બંધ કરી દે છે. અત્યારે અમારે પાણીની ખાસ જરૂર છે, પાણી બંધ કરી દીધું છે. અને અમારા આ કેહરપરા માઇનોર કેનલ ચાલે છે, એ કેહરપરા માઇનોર પર અમે આ ખેડૂત અમે અમારે કેનલ બંધ છે એને અમે માંગણી કરી રહ્યા છે.
શું નામ?
ભીલ ભાણાભાઈ મગનભાઈ.